નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે હિતેન્દ્રસિંહ ચૌહાણની એ, નિયુક્તિ થતાં lakhtarના પ્રવીણભાઈ મારુણીયા દ્વારા અ, lakhtar station road ઉપર આવેલ મેલડીમાને તાવાની એ બાધા પૂરી કરી. lakhtar ગામના પ્રવીણભાઈ મારુણીયા હિતેન્દ્રસિંહ ચૌહાણના અ, ચાહક છે અને તેમના દ્વારા જણાવ્યા મુજબ હાલની અંદર ભારતીય જનતા પાર્ટી એ સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ તરીકે એક સનિષ્ઠ પ્રમુખની જરૂર હતી, ત્યારે સુરેન્દ્રનગર અ, જિલ્લાના અ, ભાજપ પ્રમુખ અ, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે હિતેન્દ્રસિંહ ચૌહાણની નિયુક્તિ અ, અ, ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અ, દ્વારા કરવામાં આવતા પ્રવીણભાઈ મારુણીયા દ્વારા તેમના દ્વારા જે મનોમન બાધા રાખવામાં આવી હતી તે બાધા પૂર્ણ કરવા માટે થઈ આજે તેઓ lakhtar station અ, સ્ટેશન રોડ મેલડીમાં પહોંચ્યા હતા અને બાધા પૂર્ણ કરી હતી.
હું પ્રવીણ મારુણીયા, ગ્રામ પંચાયત સદસ્ય. હિતેન્દ્રસિંહ ચૌહાણ ફરીવાર પ્રમુખ બને તે માટે મેં મેલડીમાના તાવાની બાધા રાખી હતી, તે ફરીવાર રિપીટ થતાં આજે મેં મેલડીમાએ તાવાની બાધા પૂર્ણ કરી છે. કેમ કે સુરેન્દ્રનગર જિલ્લાને સનિષ્ઠ ભાજપ નેતાની ભાજપ પ્રમુખની ખાસ જરૂર હતી, તેથી મેં આ બાધા રાખી હતી, જે આજે મેં મારી બાધા પૂર્ણ કરી છે. મેલડી માત કી જય.